નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દુષ્કર્મના ગુનામાં આરોપીને વીસ વર્ષની સખત કેદ અને રૂપિયા એક લાખનો દંડ. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટના જજશ્રીએ બે વર્ષના ટૂંકા ગાળામાં પચાસમી સજા, દુષ્કર્મના આરોપીઓને વીસ વર્ષ સખત કેદ અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે બે હજાર એકવીસની સાલમાં સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના બનાવમાં ભોગ બનનાર સાથે આરોપીએ ફરિયાદીની પંદર વર્ષ સાત માસની સગીરાને ભરૂચના દહેગામના આરોપી સુરેશ ઉર્ફે ક્રિષ્ના ધીરજ ચોકડી ખાતે છકડો રિક્ષા ચલાવતો હતો અને ફરિયાદીની દુકાને ચા પાણી કરતો હતો. તે દરમિયાન સગીરા સાથે મોબાઈલ ફોન પર સંપર્ક બનાવી ભોળવી પ્રેમજાળમાં ફસાવી આરોપીએ ભોગ બનનાર સગીરાને પોતાની વતન લઈ જઈને સગીરા સાથે અવારનવાર દુષ્કર્મ આચરેલ, જેની ફરિયાદની તપાસ બાદ કોર્ટમાં ચાર્જશીટ દાખલ થતાં તેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની રજૂઆત સાંભળી નામદાર પોક્સો કોર્ટના જજશ્રીએ જે ઠક્કર સાહેબે દુષ્કર્મના આરોપી સુરેશ ઉર્ફે ક્રિષ્ના રમેશભાઈ ઓડ મૂળ નિવાસી દહેગામ ફાતી ભાથીજી ફળિયું ભરૂચના ને કસૂરવાર ઠેરવી દુષ્કર્મ તેમજ પોક્સો એક્ટના ગુનામાં વીસ વર્ષની સખત કેદ તેમજ રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે. અન્ય ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠમાં ત્રણ વર્ષની કેદ, રૂપિયા ત્રણ હજારનો દંડ, ઇપિકો કલમ ત્રણસો છાસઠ હેઠળ પાંચ વર્ષની કેદ અને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો અને અન્ય એટ્રોસિટી એક્ટના ગુનામાં ત્રણ વર્ષની સજા અને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકારેલ છે. આરોપી દંડની રકમ કોર્ટમાં જમા કરાવે તો એ દંડની રકમ પીડિતાને ચૂકવવા માટે હુકમ કરેલ છે અને ગુજરાત વી women team compensation scheme મુજબ ડિસ્ટ્રિક્ટ ગર્લ સર્વિસ ઓથોરિટીને રૂપિયા ચાર લાખ પીડિતાને ચૂકવવા ભલામણ કરાઈ છે.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ બાર
નામદાર કોર્ટ હાઈકોર્ટ દ્વારા સગીરાઓ સાથે થતા દુષ્કર્મના કેસોમાં ન્યાય પ્રક્રિયા ઝડપી બનાવી પીડિતાને ફરિયાદીને જલ્દી સંતોષકારક ન્યાય મળે તે સૂચનાનો અમલ કરતા ગત બે હજાર બાવીસથી સાવલી અધિક સેશન્સ કોર્ટ અને સ્પેશિયલ પોક્સો કોર્ટનો ચાર્જ સંભાળતા જજ શ્રી જે ઠક્કર સાહેબે બે વર્ષના ટૂંકા ગાળામાં સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ તરીકે દુષ્કર્મના આરોપીઓમાં બેને ફાંસી, ત્રણને આજીવન સખત કેદ અને તેમજ વીસ વર્ષ સહિતની અલગ અલગ પચાસ સજા ઓર્ડના ઓર્ડર કરી સરકારી વકીલ સીજી પટેલની ધારદાર રજૂઆતને ગ્રાહ્ય રાખી કરેલ છે.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ બાર વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ બાર
સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં સાવલી, ડેસર, ભાદરવા, મંજુસર, જરોદ સહિત વાઘોડિયા પોલીસ મથકમાં નોંધાયેલ દુષ્કર્મના કેસની સુનાવણી થાય છે. Navpravah Gujarat news, Hina Pandya.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ બાર એક એકવીસના રોજના બનાવની ફરિયાદની તપાસમાં વાઘોડિયા પોલીસે આરોપી સુરેશ ઉર્ફે ક્રિષ્ના રમેશભાઈ ઓડ, રહેવાસી દેગામ, તાલુકો ભરૂચ નાને ઝડપી પાડી આરોપી વિરુદ્ધ નામદાર સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરેલ, જે કેસ નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી રૂબરૂ ચાલી જતા આરોપી સુરેશ ઉર્ફે ક્રિષ્ના રમેશભાઈ ઓડને નામદાર કોર્ટે તકસીરવાર ઠરાવી આરોપી સુરેશભાઈ ક્રિષ્ના રમેશભાઈ ઓડને રૂપિયા એક લાખનો દંડ તથા વીસ વર્ષની સખત કેદની સજા પોક્સો એક્ટ તથા દુષ્કર્મના ગુના બાબતે ફરમાવેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં ત્રણ વર્ષની સખત કેદ તથા ત્રણ હજારનો દંડ તથા ઇપિકો કલમ ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની સખત કેદ તથા પાંચ હજારનો દંડ તેમજ એટ્રોસિટીના ગુનામાં પણ આરોપીને ત્રણ વર્ષની સખત કેદ તથા પાંચ હજારનો દંડ ફરમાવેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવશે તે દંડની રકમ ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવી આપવા ભલામણ કરેલ છે. ખાસ ઉલ્લેખનીય બાબત છે કે સાવલીના સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી નાઓએ સાવલીના સેશન્સ એન્ડ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે તથા પોક્સો પોક્સો કોર્ટના જજ તરીકે બે હજાર બાવીસમાં ચાર્જ સંભાળ્યા બાદ બે વર્ષના ટૂંકા ગાળામાં નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પોક્સો એક્ટના ગુનાઓની ઝડપી ન્યાય પ્રક્રિયા ચલાવવા માટે જે વખતો વખત માર્ગદર્શન આપેલ તે મુજબ ઝડપી ન્યાય પ્રક્રિયા પૂર્ણ કરીને પચાસ જેટલા કેસોમાં આરોપીઓને દોષિત ઠેરવેલ છે. તેમજ સગીરા જે ભોગ બનનાર પીડિતાઓને આ કામે સંતોષકારક ન્યાય આપવાનું અઘરું કામ પૂરું પાડેલ છે. તેમજ આ જે ચુકાદાઓ પચાસ જેટલા આવેલ તે ચુકાદાઓથી સાવલી પંથકમાં જે પોલીસ સ્ટેશનો આવેલા છે એ તમામ પોલીસ સ્ટેશનોમાં તેમાં સખત ધાક બેસેલ છે અને ગુનાઓનું પ્રમાણમાં ખાસો એવો ઘટાડો જોવા મળેલ છે.